જે મહેનત કરી ફળ તો નથી મળતી, તો જોઈ ગયું. હે ઓ હે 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 ઓનું હે એમ કાળું. હા, હાલો મિત્રો, સ્વાગત છે તમારું એક મારા નવા વિડીયોમાં. અમે આજે આવ્યા છીએ હોકરામાં. આ તમે જોઈ શકો છો હોકરું. આપણે અહીંયા બહુ ખાસ સિઝને નથી આવ્યા, આપણે ચેક કરવા આવ્યા કે આ માટીમાં સોનું છે કે નહીં. આ જુઓ, અમે લપસાઈ છે પણ સરખું હલાતું નથી આમાં. આ હોકરું છે. હા, અમે નાના નાના હતા ને, નાના નાના ત્યારે બહુ નાહ્યા હોકરામાં. એટલે ફરી કેટલા વર્ષો પછી આવ્યા છે અત્યારે તો. કામે ધંધે ચડી ગયા પછી ના કોઈ દી આવ્યા નથી. હાલો તો ચેક કરીએ આપણે કે આપણી માટીમાં સોનું મળે કે ન મળે. હા, તો ધોતા આવડતું નથી, પણ અમે ટ્રાય મારવા આવ્યા ત્રણ જણા. તો તમે જોઈ શકો છો, આ ધોવાનું ચાલુ કરી દીધું છે. એક ભાઈ આમ આવેલા છે કે આગળ જાવ ધોવા. જો સુમસાન એરિયો, કોઈ હોય જ નહીં અહીંયા. તો તમે જોઈ શકો છો, આ ભાઈ ચાલુ કરી દીધું ધોવાનું. પાણી ઠંડુ છે ને ભાઈ? જોઈએ આપને કાંઈ મળે કે ન મળે. કોઈ ટ્રાય કરી નથી આપણે તો. કાઢ ખરાબ પાણી કાઢ.
મારો પાસે સારી છે. મારો આવી ગયો, મારો આવી ગયો.
ગાડીમાં હેન્ડલ લોક કરીને માર્યો ને? હમ ગમે ખોલીને વહી જતા તમે. શું લાગે, મળશે? અમે નવા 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 પ્રયોગ કર્યા રાખીએ નવરા નવરા. આખા આવડા હોકરામાં આટલું જ પાણી છે. એકલો ખાડો ભર્યો એમાં.
એ કઈ
એ હુસતું ને કઈ દરખાય.
ક્યાં
મારો પાસે ડીશ સારી લાગે ડીશ.
આ ધોળે પછી એવા કલરની છે.
વાત છે, હાલા થઈ ગયા. આનું ક્યાં જવું આપણે ખબર?
કાંઈ નથી ક્યાં
આનું જોવું ને તો ક્યાં ચાલે ખબર? બતાવું તમને. અહીંયા નહીં, ઓલું પાણી આવે ગટરનું,
તો એમાં હોય કોઈ ગટરના પાણી
ક્યાં ઓલું રફિયું ધોવાય? રફિયું ક્યાં ધોવાય?
ક્યાં તો
અહીંયા હોય. જોવું અહીંયા કરે મારી ગયું.
આમાં લાગતું નથી આપણે સોનું મળવાનું છે.
હે મારું કરે મારી ગયું. રફિયું ધોવાય અહીંયા, અહીંયા જોઈ કાઢો. હા.
ઠંડુ પાણી એવું હોય પણ એક નંબર. હું નાયા હોય એટલે ગુલ્ફી બની જાય ને. હા, તો આગળ જોતો હું એવું છે લોકેશન. પગું એવા લપસે છે, પડવાની બીક લાગે. હા, તમે જોઈ શકો છો આખું શેઠુની નેર છે ઓકરું. અમારી kathiyawadi ભાષામાં તો એને ઓકરું જ કહેવામાં આવે. તમારામાં શું કહેવામાં આવે કમેન્ટ કરીને કહેજો જરીક, ખબર પડે મને કે દરેક દરેક ભાષા અલગ અલગ હોઈ શકે. તમે જુઓ, હું એટલો વરસાદ આવ્યો નથી ત્યાં બરોબર ધોવાણું નથી, તો આ બધું ધોવાઈ જાય. હું તો યાર ઘણા સમયથી બ્લોગ બનાવું, પણ એક બ્લોગમાં મારે વ્યૂઝ તો આવતા જ નથી હો, વ્યૂઝ જરીએ નથી આવતા, તોય બનાવું હું નટકો થઈ નટકો હું. હું કેવું તો ગયો વ્યૂઝ પણ કેટલા video નાખ્યા મેં તો એક અમુકમાં 10 આવે ને અમુકમાં 15 આવે ને અમુકમાં 3 વ્યૂઝ. આપણે કેવડી મહેનતથી video બનાવતા, ખાલી 3 વ્યૂઝ. બધું રેડી, તે બધું રેડી તરીકે કરતો હોય. આખો video હું એક નંબર અપલોડ કરતો હોય કે હાલો આ video વાયરલ થઈ જાય, કાંઈક ઉમ્મીદ રહી આપને. પણ એવી ઉમ્મીદ બધી ખોટું, જરીએ નહીં. આપણી મહેનત આમ થોડુંક તો એવું થવું છે કે 100-200 વ્યૂઝ તો આવવા જોઈએ કે નહીં, તો આપણે એમ થાય કે હાલો ભાઈ ચાલુ રાખીએ આપણે. પણ નહીં, વ્યૂઝ આવતા જ નથી કોઈ વખતે. હું ફોલ્ટ હોય, મારા વિડીયોમાં ફોલ્ટ હોય, મારા કમેન્ટમાં હું કઈ વસ્તુમાં ફોલ્ટ હોય મને નથી ખબર પડતી. તમને મારો video સારો લાગતો હોય તો યસ નો કરીને વ્યૂઝ આવ, એવું કંઈક મારે આમ ખબર પડવી જોઈએ મને કે શું વાંધો હોય મારા વિડીયોમાં, તો મને ખબર પડે કે હું video બનાવું કે ન બનાવું. મારા ઇન્સ્ટાગ્રામમાં એમ હે, YouTube માં એમ હે અને ફેસબુકમાં એમ હે. ફેસબુકમાં તો કોન્ટેન્ટ મોનિટાઈઝ મેં કીધું નહીં, અપ્લાય કરી દીધું છે, મહિનો થવા આવ્યો પછી એનો કંઈ જવાબ આવ્યો નથી. કીધી જવાબ મળે એમ. કાંઈક આપને એવું લાગે કે ભાઈ હાલો હવે આમાં કાંઈક કામ કરાય એવું છે તો એમાં કરીએ. શું કરવું, પણ વ્યૂઝ જ નથી આવતા કોઈ વિડીયોમાં.
જોઈએ, તમારા ઉપર છે ભાઈ, તમે મારી ફેમિલી હો. ફેમિલીની વાળાને સપોર્ટ કરો યાર, શેર કરો એકાબીજાને. આ ભાઈના video ને સપોર્ટ કરો. કઈ કોઈ નથી ભેગું થતું, બોલો. હાલ છે ભાઈ, ભાઈ છે. આ છેલ્લો video છે તો 200 વ્યૂઝ આવ્યા ને તો video બનાવો, નકર નથી બનાવવો. હવે હું કહું, 200 વ્યૂઝ આવે ને આ વિડીયોમાં,
દે દે બધા લાઈક સબસ્ક્રાઇબ કરજો ભાઈની મહેનતને થોડુંક વધારે એવું કર.
જો 200 વ્યૂઝ આવશે ને તો જ video બનાવવા, નકર નથી બનાવવા.
ના ના, માણસો હારા.
200 મારા માટે બહુ છે. હા, બધા કરે 200 જ ખાલી. એટલા આવે તો કેમ કે હાલો ભાઈ આયલું થોડુંક, 4-5 વ્યૂઝ આવીને ઊભું રહી જાય. શું કામનું? શું થાય, જડી જાય કે? હે,
મહેનત કરીએ.
આપણે જે મહેનત કરીએ ફળ તો નથી મળતી, તો જોઈ ગયું. 500 રૂપિયામાં રોજમાં જ જવાય આપણે. કાલે હું ટ્રેક્ટર ભરવા જવાનું છે કે? હાલો તો હોનું મળે કે ન મળે આગળ બતાવીએ. આપણે ધોતા ફાવે નહીં એટલે કે આપણી દેશની માટીમાં હોનું જ છે, જોયું ને? ઓલું ગીત નથી સાંભળ્યું?
દેશ કી ધરતી હે સોના ઉગલે ઉગલે હીરે મોતી હે.
બરાબર, આગળ ન ગાતો, કોપીરાઇટ લાગી જાય.
અમે એવું
તો બધી ધ્યાન રાખવી પડે આમાં.
એવું થોડું એટલે એટલા શું કે
તો તારા ટ્રાય મારજે તું થોડુંક ગાલે બહુ વધીએ. YouTube વાળા લઈ લે. લાવો ભાઈ, હાલો. નહીં ભેગું થાય, રેવા દે ભાઈ. એ હોનીનું કામ હોય, આપણું કામ નથી. આપણું ટ્રેક્ટર રાખીએ નહીં, બરોબર છે.
હોની જો આપણે વારીઓ.
હવે બેઠો
બોલી જશે એને હું બહુ કરે.
એ video જોશે ને, જો આવે video જોઈને આવ્યો હોય. હે ઓ હે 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 હોનું હે એમ કાળું બ્લેક હોનું હે.
બ્લેક. જો, હા, હોય ખબર, પાણું ભટકે ભટકે આવે ને બ્લેક પાણું.
અરે લે, હરગી પડ્યો,
એ
હરગી પડ્યો તો
લોખંડ લોખંડ.
લોખંડ ન હોય, કાળા પાણાની ભૂકી હોય.
એ તો હું કહું છું કે લ્યો લ્યો લ્યો.
ની ઉપરથી આવ્યો હોય, વાહી આવ્યો હોય, ક્યાંયથી ન આવ્યો.
લાવ ને, લાવ તો ડીશ, ડીશ લાવ.
પાણું ભટકે ભટકે ને ઈ ભલે રે અલગ.
હાલો.
ક્યાં કાદમ? પાણી તો મને ક્યાં છે?
પગ નો લપસે સારું. હાલો તો આગળ જઈએ ટ્રાય મારવા અમે. હાલો તો આગળ જઈએ અમે ટ્રાય મારવા. હજી એક જગ્યાએ આપણે ડ્રેસ ચેક ચેક કરી લઈએ કે અહીંયા હે કે નહીં. આમાં સામે જોવાય એવું નથી, હેઠે જોઈને હાલવું પડે છે, કારણ કે પાણા લપસું છે, મોઢું ભાંગી જશે સામે જઈ તો. ખખડે છે અહીંયા, હું હોય ચકલા છે, ચકલા રખડે. આવી એકલી જગ્યાએ બહુ બીક લાગે યાર. આવે એકલા થાય અહીંયા. કોક આવેલું છે, બાબા બેઠું, જોઈએ કોણ છે. દેખાતું હોય જો, વ્હાઈટ શર્ટમાં બેઠું છે. એ દારૂ પીવા વાળા આવે અહીંયા, કંઈક દારૂ પીવા વાળા બહુ આવે.
એટલે નહીં ગોતી પછી મને લઈને જઈએ. હવે વધારે
તો કાદો ભરાય હવે ગટરનો.
હું થતું ને.
હા હા, ત્યાં નહીં મારું
હા, લઈ લે.
ત્યાં સારું ગટર
પાણી યાર ગયા આયા હેઠે પાણી છે, હાલ ને.
વાંચ જરૂર. એ ઓલું હે આનું.
હવે ને ભાઈ.
ડેંગનું. એક છેલ્લી ટ્રાય કરીએ અહીંયા. આ કાદો છે એ લુગડા ધોવે ને એનો ડેંગનો.
નો હાલે તમે.
હાલ છે.
નો હાલે આમાં ઈ
ઓલું પાણી હોય તો હાલે.
ક્યાં હે પાછું ક્યાં ચાલીને જાય?
હા હાલ.
ઓલામાં આવે છે એમાં.
એ બધું એક જ થાય.
ઓલું હેઠે તો ભર્યું છે પાણી બધું.
અહીંયા પાણી પડ્યું હો. પાણી દે ને યાર.
ત્યાં નથી જવું પડે. હા હાલ ને.
પસાતા ત્યાં ત્યાં આપણે હાથ પૂગે તો પુગાડે ને.
હા ખાડામાં.
ઉપર જતો રહો.
એને કેજો હોનું એમ ખોટે ખોટે એ હમણાં જ કે 100 ગ્રામ કાઢી ગયા હતા દેવત કે છે એને. એટલે આ કાંટા ને બાવરું બધું ભેગું થઈ ગયું હવે. હાલો તો ટ્રાય મારી તમને બતાવીએ. તો જોઈ શકો તમે, આપણે અહીં આવી ગયા છીએ. આ મોટી ડેમનો મોટો ગુનો છે, ભૂંડું છે. ભાઈ વેરી ગયા કાદો તો બતાવીએ તમને કે નીકળે કે નહીં. ઓ કાદો છે, હાથ ગયા એમાં કાદો ધોવાઈ ગયો ને. હાલો મિત્ર, તો આપને કાંઈ મળ્યું નહીં ભાઈ, ઊભા થઈ ગયા નહીં માણા થઈને. તો આપણે આવા પાગલપંતી વાળા બ્લોગ જોવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. હાલો મળશું બીજા બ્લોગમાં. Bye bye.